હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
આ જગ્યાએ સારે તમારા બધા ઓહો ફાઇનલ કમ્પ્લીટ નહીં એ એને એક્ટિવા હતી કાળા કાળા એમાં લઈને જતા રહે.
આરે જગ્યાએ હજુ હજી પાડેલું હોય ને બરોબર, કશું વાંધો નહીં. સાહેબનો ફોન આવી ગયો હોય એટલે નીકળી જાય, એટલે આવી ને એટલી વાત બરોબર.
ના થાય ટાઈગર પેલી બાજુ ફરી
કશું વાંધો નહીં. હેડો. હું ગાડી લેતો તો બુડા તું લેવા ના દીધી.
ગાડીનું કામ એક એક વસ્તુ સમજો, આપણે છોકરા ઉઠવા ગયા હોય ને તો બાઇક થી કેવું ત્યારે બાદ નજર જાય આપણી.
હા હા, લે તમારી જરૂર નહીં, વાંધો નહીં, હું એકલો કાપ્યું. હા ના ના નહીં આબુ હો. એ હા, તમારે જે કીધું ને કોમ લઈ લ્યો, તમે હોધવાન કરો ફટોફટ હેડો. હા બોડી કરો મારા એવું કે હું આવું હંગાત મૂકું, તમારે તો જરૂર હો.
ટાઈગર ભાઈ આપણે બાઇકમાં ફરીએ તો ત્યારે બાજુ નજર આપણી ચોક દેખાઈ જાય તો.
હા હા એ બરોબર, નકર પા ગાડી તો માર તો ઓળખી ગઈ ગમે તે, કારણ કે ગમે તો ગાડી જાય ને પેલી ઓળખી પાડી કે ગાડી ટાઈગર ભાઈ ની આવી.
હા
ફોન કરું ના હોય તો. હલો સાહેબ, કેટલા રહ્યા? ચોકડી આવી. હા તો વાંધો નહીં, આ મંદિર હે ને કુટીમાનું ચિકન ઉભા રહી ગયો ને. હા ના હમો
આવું થયું મફુજી, તમે ઉભા રહો.
એ હાલ એ હાલ.
ટાઈગરભાઈ
હા હા
બોલો.
તમે ઉભા રહ્યો આટલા
અલા તમને ખબર નહીં હજુ ટાઈગર ભાઈના છોકરાને કિડનેપ કરી લીધો.
એ તો હજુ પાછો નહીં મિલી ગયા.
નહીં આવ્યો ખબર કોઈ?
એટલે જબ્બર મારે છે તાર, આખા ગામમાં મારે છે.
તમે જોયો તો એના?
જોયો તો આખા ગામમાં તો મને મારો તો હું નાહી ગયો તો.
હું એ જોયો ને હું મોઢું કે એક્ટિવા લઈને જતો હતો કે મોઢું દેખવા નહીં મને.
હા, એમાં બે હારી લઈને નાહી ગયા, હજુ પેલી જ નહીં ગયા તો તો પતી ગયું.
નહીં આવ્યો છું. કોણ હતું તમને ખબર?
જબ્બર માર્યો. પેલા વચમાં નતા આયા, હોકોડો બોધી બોધી નતા ફરતા વચમાં, એરા હતા.
કોણ હતું? કોણ આવ્યું સાહેબ?
તુફાનિયો તુફાનિયો એ તુફાનિયો લ્યા,
હા, એરું
એ રહ્યો?
ઓ મારું દેરો.
એરું જ હતું.
હા હા હા, મને એવી ખબર નથી, મને એવી ખબર નથી, નકર ઓના તો સોડિયો કઈ ના ખોત હું ફોન વચ્ચી.
આ મારા જેવું ખબર?
હા
પેલું વ્યક્તિ પહાડ આમ લઈ જાય ને દેખવા નહીં મોઢું. અને આગળ બાબુ
અલ્યા બુડો હતા ને એટલું ઓળખતા નહીં, ઓળખતા નથી. વચમાં તમને બેવાને મારે તા ટોટિયા નતા ભાઈના ગયા.
ઓહો એ હતા.
હા, એરા એરા જ હતા. એટલે તો હું બીખનો માર્યો ને આવી ગયો તો યાર.
આમાં મને એવું લાગે છે કે આ દારૂના ફોનમાં ના બોલતા હોય, હજી ઓછે ભારે હશી ને
સાચું કે બાબુલાલ?
એટલે હું રીતસર પારે એટલે તો હું નાહી ગયો, ને કે હું ના છોરાવું.
આમાં હું કહેતો હશે. એટલે એક વખત મારે આમાં ફીરતી આવે એવું ભાઈ.
આવે બદલો લેવા આવે,
યા મારી વાત લાગે સો ટકા વાત સાચી લાગે, કારણ કે બદલો લેવા તો આયા વગર રહ્યો નહીં માણસ, કારણ કે ને તે ભારે મોનો હતો, ખબર નહીં
સાચું કેવા ને? એ વાત સાચી. અને કહેતો કહેતો તો કે એક સમય આવી જાય તમારો.
કહેતો તો, કારણ કે ઓનો બદલો તો ભારે પડશે, તમે નતો કહેતો.
જબ્બર માર્યો છે તમારા છોકરાને તો. હાથું તો આખા ગામમાં દોરાઈ દોરાઈને માર્યો છે યાર.
લ્યા તમે બોલતા બોલતા જ
એટલે હું કહેતા હતા,
લ્યા મને સહન થતું નહીં, મને સહન થતું નહીં, એમાં શું કરવાનું કયો?
અહીંયા તુફાન કહેતો હતો.
તો ગોડાઉન મળે છે ને બોધી ગાલવાનું ક્યાં થતા યાર.
ગુડન મળે છે
હા
ના,
ત્યાં તારી સાહેબ આવી ગયો ને પછી ઓનો પટા તોડી નાખવા છે. પેલા પ્લે કરાવી દો ને પછી જો કદી કદી ગુંડાગર્દી કરવાનું નોમ લો છે જોવું જોવાનું.
એ વાત સાચી હો,
આ તો આપણે મારી દઈએ, હમણાં હાલ જ હમણાં મારી દઈએ, પણ આપણા કેસ કેવા લાગુ પડી તમને ખબર ને?
એ વાત સાચી હો. અત્યારે કલાક
કોના જોયા જોયા વગર કોઈ પગલું ના ભરવું. હા
ના તો સાહેબ ને આવા દે. એ એક્ટિવા દેખાય તો
ઈ લાઈન ઉભા રહેજો ને તળિયે તૂટી જશે. હા અમાય કહેવામાં એવું થઈ ગયું છે ને તે બહુ મોટી ભૂલ કરીને બેસી ગયા છે.
હું એકલા ખાલી શું થયું બોલો? કોને ભૂલ કરી?
હું એ મારા જાતે મારા છોકરા નિહાર આવતો હતો ને, નિહાર મોકલ્યો હતો ને, તે કોક પેલો તુફાનભાઈ નોમ છે ને, એટલે મારા છોકરાને ઉપાડીને જતો રહ્યો છે.
શું થયું? કોણ તુફાનભાઈ?
તુફાનભાઈ છે તો મને એવી ખબર નહીં. આપણે એવું કહેવાય નહીં ઓન મારે તો વચમાં ખબર છે નકર
હા
એ ના કહેવાય.
લોચા કશું કહેવાનું જ નહીં, સારું સારું બોલવું પડશે.
એની અમારે તો બે વખત કમ્પ્લેન આવી ગયેલી છે,
બરોબર
બરોબર?
બરોબર
હા હા, હું લઈને ભરાવો તમે?
બંદૂક સાતું સાહેબ,
તમારે શું જરૂર પડે?
જરૂર તો કોઈ નહીં પડતી, પણ આ તો ખાલી સેફટી માટે.
લાયસન્સ? હા
લાયસન્સ તો સા ઘેર પડ્યું
હા, તો ઘેર લાયસન્સ લઈને આવો, પછી લેવાનું આરીએ.
તમે કરો પેલા હો લઈને આયા સાહેબ.
તમે જ ગુંડાગીરી કરો ને તમારા છોકરા બીજા ઉઠાઈ જાય.
સાહેબ ચોરી
ના હોય તો લે સાહેબ, આ લઈ લઈ રાખો તો ભાઈ, ઓનું લાયસન્સ હો.
ચોરી લાય. ના ના, એ રાખો.
હા
તમે જ બંદૂકો લઈને ગુંડાગીરી
ના ના બોલું યાર,
હા, કમ્પ્લેન
જો આ રાખો, હંગાત બધું છોડાઈ જઈશું ભેગું કે આવું તાન આપણે કોઈ ગુના કરે નહીં, ગુના કરે છે ને તો દીધું સાહેબ, ખબર છે ને કેટલી વખત જેલમાં આવેલો તું
હા
હા, બહુ નામ હતો.
હું
હવે કમ્પ્લેન કઈ થયું હું અને કોણ ઉઠાઈ ગયું એ કોઈ નંબર પ્લેટ કે એવું કોઈ ખરું?
બધું છે.
સાહેબ, હું મારી હા બાબુલાલ, હું મારી હગી વખતે જોનારો પેલા નિહાળો ને ચોકો એટલે એ ત્રણ જણા આવ્યા હતા, એટલે ફાઈન લઈ જાય એક્ટિવા.
તાર પકડવાની તાકાત છે કહી દે યાર.
તો તમે શું કરતા હતા તારા?
પણ મારા સાયકલ હતી પોકી ના વળ્યો.
પોકી નહીં વળે ભૂકો, હું પોકી ના વળે, જતા જતા પોકી ના મારે લમણી બે ખેંચી ના દેવાય યાર.
કેતા એવું હતું જ નહીં ને.
પણ મારા સાયકલ હતી એને એક્ટિવા હતી.
આ લોકો દબાઈ જાય ને એટલે જ આ લોકો એ કરી જાય છે.
હું કઉ છું આમાં ઓન મારા સાહેબ ગમે એટલા પૈસા મેળવાના થઈ ને લાખો કરોડ રૂપિયા તો હું ફેંકી દઈએ, પણ મારા છોકરાને ગમે તે કરીને તમે પકડવાનું કરો.
જો પૈસા વેરવાની જરૂર નહીં, અમે અમારી બનતી કોશિશ તો કરી જ છું, પણ આમ થોડું ઘણું તમને બહાર ખરો કે આ જગ્યાએ રહે એવું?
હવે એવું તો
હા બાબુલાલ કોક કહેતા.
હું બધું જોવાનું છું, તમે લઈ લો ખાલી હેડો.
આ કોણ?
હા પછી હાથે કરીને બનાવટ ના કરતો હો.
ના થાય બનાવટ, હું ભારી છે જગ્યા
કોને કે સાહેબ ના હું જેમ તેમ ના બોલતા, પછી પીધામ ના કાઢી બધું.
એ
કીધેલો નહીં યાર.
હવે દારૂ પીધો?
ના ના સાહેબ, એને બીમારી છે તો દવા પીધી હે, દવા એ નહીં આવે.
એમ તો એવી આવે દારૂ પીધેલો. હા
બીમારી હશે સાહેબ, કોઈક બીમારી હશે.
હા, ચલો.
આમાં હું કઉ છું જે કરવાનું એ કરવાનું કરવાનું કે સાહેબ
હા, એવું કરીએ લડો. તમને અમને ખબર હે ને?
બધી ખબર છે, પણ સાહેબ ગમે એટલા રૂપિયા થશે ને તો વેરી નાખ્યું, પણ તુફાન છે ને એ પકડાવો.
હા, તો એમને બે ચડો ભાઈ.
જુઓ મારો છોકરો તો વાંધો નહીં, છોકરાને તો મને વિશ્વાસ છે કે કશું થઈ ઓગળી નહીં અડાડી, પણ પેલા એને પકડવાનું કરો.
હા તો હા તો હેડો, એમના અડધા અડધા જો જો જોયા આવે ને તો આપણે જઈએ. બાપુ વાંધો નહીં.
કશું
હા, લબ્બર જેવી થઈ જાય, લબ્બર જેવી.
એ ઉભા ઉભા, ફોટા બોટા નોખા નહીં છોકરાના
ફોટા નાખ્યા સાહેબ, જોઈ તો લ્યો પેલા. ઓવો જોઈ લ્યો ને,
જોયા નહીં યાર.
જોઈ લ્યો, તમારા નેટવર્ક નહીં આવતું હોય જોઈ લ્યો.
હા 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 હા, ભાઈને પૂછી જો.
તો પછી
આવો આવો, રગડા જેવી, રગડા જેવી, લકી વાળા રગડા જેવી.
એ ભાઈ,
એ રગડો પીએ પેલા હેડો.
હા, two piece cutting, two piece cutting.
એ ચા બનાય ફટાફટ.
હા હા,
આ છોકરાને જોયો તો? આ છોકરાને જોયો તો?
આ છોકરાને તો લગભગ થોડું થોડું નજરમાં છે, પણ એટલી બધી ખાસ ખબર નહીં મને.
છોકરાને જોયો તો? હા, યાદ કર યાદ કર, બહુ મહત્વનું છે.
પાકી અધોણી તમને ના કહું, કારણ કે માર તો ધંધો કરું કે આ છોકરો અમુક ધ્યાન રાખવું યાર. તમે કેવી વાત કરો યાર?
ઓળખતો નહીં લાગે આ યાર.
અરે ઓળખતો હે સાહેબ.
છેલ્લી બનાવો બોલો સાહેબ,
એ સાહેબ, પેલા એનો ફોટો બતાવો ને ટાઈગર, આપડા તુફાન નવું કેવું ટાઈગર ભાઈ
કટિંગ કરું કાકા બોલો.
કટિંગ નહીં પી સાહેબ, ફોટો બતાવો ને પેલા.
આ આના તો જોયેલો ને, આ ભાઈને કાકા જેવો લાગે.
એટલે આ આર્યા કાકુ, એટલે તમે આની ખોજમાં નીકળે?
હા હા, વાને વાને
એટલે આ સાહેબ, આ તો અઠવાડિયે પહેલા મારા ઈકણ આવ્યો તો હોય કન, હમણાં ચાર દાડો જ બંધ થયો.
હા,
હું બોલો છો, હું બોલો છી?
અને મારા લગભગ અમારા ગામનો ગુંડો જેવો ખતરનાક ગુંડો હોય
હા,
એમ
તાન, અમારા ગામનો ખતરનાક ગુંડો તાન.
ગુંડો એમ રે,
મારી હોટલે રોજ ચા પીવા આવે, હજુ નોમું આલ્યું નહીં બોલો.
એવું એમ.
અને લુખી દાદાગીરી કરો.
આજની દાદાગીરી કાઢ નાખીએ. લેડો, ટાઈમ વેસ્ટ નહીં કરો, આપણે તો જઈએ.
મને ખોદવાન કરવું પડશે.
ગોતવાન કરો હેડો.
શું કીધું?
હો,
અને મારું નોમું સાહેબ કેટલું કર્યું તમે જોવો તો,
કેટલું કર્યું તમારે?
લગભગ પંદર હજાર રૂપિયા ચાનું નોમું થયું.
હા, તો એ તમારા પતાવી દેવરાઈએ.
તો થોડા સાહેબ તો હાલ દે છે યાર, તું એ વાતો કરી છે યાર.
બરોબર,
પણ મારે તો કેવું પડે તમે એની ખોજમાં એટલે યાર.
એ મારા છોકરાને ઉપાડીને જતો રહ્યો છે એટલા માટે.
હા, એટલે એ છોકરો ના બધા લીટ્યા શર્ટ હતો એ છોકરા.
ઓહો, મારા છોકરાને લઈ ગયો છે. બસ બસ, એ જ મારો છોકરો તાન, એ રોજ કમ્પ્લીટ.
હા હા, તો સાહેબ એ રહ્યા ને અઠવાડિયે પહેલા જ હમણાં ગયા હતા, લગભગ ઈવાનો અડ્ડો છે આગળ, ઈવાની બેઠક આગળ છે.
આ બાજુ હોય ને. હા, તો હેડો, ટાઈમ વેસ્ટ નહીં કરો, ફટોફટ તો હેડો.
હા, કાકા કહેતા હતા કમ્પ્લીટ વાત થશે.
હા, કાકાને લઈ લો. ચલો,
જો મળી જાય ને તો એવા ખોડવા છે સાહેબ, એવા ખોડવા છે ને મારવા દેજો, પૈસા જેટલા થાય એટલા આલ દઈએ.
તમે મારશો તો અમે શું કરશું? અમારું લે બોલાયા.
મસાલો બસાલો ખાવો સાહેબ?
હા, ના ના, કશું.
આલુ મસાલો ચા બા ચા તો પીવો.
હા, તમારે ના ચાય ના ચાલે.
સાહેબ તમારે પીવો જ પી લો સાહેબ.
અમે જો ના કે તમારે કશું હાથ નહીં લગાવવાનો.
મારે એ તો સાચી વાત છે.
તમારે એવું કરવું તો ભાઈ અમને લે બોલાયા હતા અહીંયા.
ના ના, સારું હેડો, કશું વાંધો નહીં, પણ તમે રિમોટ લેજો બરોબર.
હા, લેડો. અરે રિમોટ તો જબરજસ્ત એમ તો લઈ હેડો.
હેડો, અમે ચેવા જવાનું હોય?
સીધે સીધા હેડો.
અમો એક તો ખરાબ આમ તો ચોય તેલુગુ આમ લાઈન બેસ્યા હોય યાર.
તમે બોલશો ને હું બતાવું પણ હું
હા
નળશે તો નાહી જાય. હા, તમે લોકો એમને પકડો.
બોલશો ને હું બતાવું.
ચલો, અરે તમારે જવાની જરૂર નહીં.
હું દોરી ના જવું હો.
ચાલો, મારે બધા હરખા જોયા. હા, એના ભેગું તો નહીં ભાઈ.
ના ના સાહેબ, જો ખબર હોય ને અમુક કોમ એવો ખરો ને, કારણ કે વ્યક્તિનો એટલે.
હા, એવું એમ?
ઓહો,
લાગી દે ના ચેડી ચેડી હેડ્યો, પણ બહુ અવાજ ના કરતા, ના આવી જાય કોઈ જવાબદારી નહીં મારે.
એ તમારે શીખવાની જરૂર નહીં હો.
હા બરોબર
તમે આ બાજુ જાઓ તો આ બાજુ જા, બરોબર?
એ તમે એવું લે દોડો છો
હું તારા કપાળમાં જી પુલમાં જી યાર, તને જવાબ મળી જાય યાર.
એ તો તમારે સ્વિમિંગ પુલ બતાવવા લાવ્યો હું.
હા
ચોર પકડવા નહીં લાવ્યો, સ્વિમિંગ પુલ જોઈ લ્યો પેલા એમ કહું છું.
અરે આ
યાર,
એમ કહો પેલા અમલ આવી નવડાવી છી ટાઈમ નહીં બગાડતો યાર.
ખાલી ખાલી ટાઈમ બગાડે છે. હા, ખાલી ટાઈમ બગાડે. આના યાર તમે ખોટો વચ્ચે આ છે અંગાત, અમારો ટાઈમ બગાડે, ખોટો ખોટો અંગાત લઈ
આ તમે
તળિયો તૂટી જશે.
આ.
આપણે વ્યવસ્થિત બોલવાની યાર. હું
એવું નહીં,
સ્વિમિંગ પુલમાં છે, સ્વિમિંગ પુલમાં છે
સાથીના ધબકારા વધી ગયા હતા.
મારા મનમાં કે પેલા સ્વિમિંગ પુલ જોઈ લઈએ ને પછી ખોરીએ.
કે એ તમે ચેક કરો.
આપણે ખોરો યાર.
હા, ચેક કરીએ સાહેબ, આ લઈ
ચેરી ચેરી દોડે આવી.
સાહેબ, અમે તો બે તમે ખોરો, અમારે હેડા છે ને આપણા કુદી.
સાહેબ આ બાજુ જોઈ આવું.
હા, જઈ આવો, એ બાજુ જઈ આવો. આજે એને ખોરાક મૂકવાનો નહીં, એનો બહુ દહેશત ફેલાઈ ગયો.
તબિયત બગડી જાય, મારો છોકરો તો સુધી મળશે ને તો સુધી ખાવું નહીં. તબિયત જબરજસ્ત બગડી.
અરે અંદર પડે નહીં યાર, આને એક બાજુ બિહારો ને.
બાબલા ના તો બેસી ભૂઈ.
ખોરજો મને ખબર છે બધી.
સાહેબ, ઓછા હું તો આ બેહ્યો.
સાહેબ મને ખોરવા જા દે,
હા, કર કર, ખોટો ટાઈમ પાસ કરાય કર.
હું જોયેલું એટલે પણ ખબર. હો
હા,
હવે દેખાતો નથી એવી જગ્યાએ આનતો નથી ને તો એના કોળ્યા વગર મેલવાનો નથી આજે.
સાહેબ કોઈ કહી દેવાનું.
હા, આવી ગયો, આવી ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો, જલ્દી સાહેબ, જલ્દી, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
તો કેમ પકડવાનો સાહેબ?
એ રહ્યો, રહ્યો.
તો કેમ પકડવાનો?
એ આ
દારૂ ખોટો ખોટો ટાઈમ ટાઈમ ક્યાં બગાડે છે ખોટો ખોટો?
હું થયું સાહેબ? તો ટાઈમ સાહેબ બધો ખોરવા ગયો છું.
ક્યાં છે અહીંયા?
તો
આ સાહેબે ચોક પકડ્યો. સાહેબ અરે ભાઈ
હા કોણ? હા
ખોટો ખોટો ટાઈમ બગાડે છે યાર.
અરે ભાઈ તું
એ તો બધા બધા બારી ફરકી કશું ના આવે.
એ છે યાર.
અલ્યા સાહેબ, ખોટી ખોટી વાગન કોમેડી યાર.
પણ આ તમે તમારો આ માણસ જ ખોટો છે યાર.
આમાં હંગાતો તો બતાવવા લઈને આવ્યો સાહેબ, હવે જોવું પડે ને ડાયરેક્ટ કહેવાતું છે.
તો ઝાડમાં પેઈ જવાનું,
સાહેબ હું બધું જોયેલું એટલે મારે તો બધું ખોરવું પડે.
આમાં તો હોધવા જેવા છે, હોધવા હોતા છે યાર.
ઝાડમાં વધવાનું યાર.
યાર પણ અમને ખબર ના પડે સાહેબને, સાહેબને ખબર ના પડે.
અને ગોળી મારી દે તો, હા ગોળી મારી દે, કોણ જવાબદારી લેશે?
ઓલી તો આમ કરી પકડી પાડું સાહેબ.
એટલે આ ના કોના પેલી બાજુ લઈ જજો, સાઈડમાં બહાર રાખવાના.
ના ના સાહેબ,
એ આવા જુઓ, અહીંયા તો બધા ફેરી વળ્યા તો દેખાવ, પૂછો બીજે તો એનું અડ્ડો હોય તો.
હા આ બાજુ આય.
એ વાત તો ચાર અડ્ડા છી સાહેબ.
ચાર અડ્ડા છે હજુ તો આ પેલો બીજો આ રહ્યો.
બીજો છે હજુ તો આવો ને આવો તેલ કુવમ બનાવેલો.
હા તો હેડો, હા તો હેડો બીજે હોય હેડો.
હે યા ઓને ખાલી હોધવા દે ને, ખાલી હાથમાં આવી જશે ને.
હેડો કાક બંધ.
પણ અત્યારે સિરિયસ રહેવું પડશે. અત્યારે બહુ કોર્સ કરવાની જરૂર નહીં, કારણ કે ટાઈગર ભાઈ અત્યારે કોર્સ કરવા જઈશું ને તો આપલા આસમાને પોકી જશે. સાહેબ કેવા આમાં તો જો કેવા જવાનું હો?
પાછા રોડ પર પેલા મેન રોડ પર જવાનું છે હવે.
યા ખોટો ખોટો ફેફેવન ના કરતા હોય યાર.
આમાં મજા આવશે કઉ છું. આમાં તુફાન ભાઈ નામ પડી કઉ છું. અમે તો અમે તો ગોઠવું જ નહીં, ગમે ત્યાં આવી તો ગોઠવું જ નહીં દાદા. અમે તો એના છોકરાને ઉપાડી લીધો, એનો ખબર પણ તુફાન ભાઈ નવું ગોડાઉન બનાવ્યું છે. એ યા તારી કોકનો ફોન આવ્યો પાછો. બોલ બોલ કઉ છું. લ્યા તારી એટલે કેટલી વાર થઈ? એટલે કે બાજુ નીકળે છે? લ્યા તારી મારા અડ્ડા બાજુ. લ્યા તું તો કાઠું કરી છો. અરે મેં તું ફોન મેં કહું છું. હા લે જલ્દી માં અડ્ડો બદલી નાખવો પડશે ને પોલીસ આયા ભેગી જા, જલ્દી કેવું પડશે. લે જેટલા જેલા કહું છું જેટલા જે. લે તારી લે દોયડું છોડી. યા તારી લે ઓને તો અહીંયા પણ જતો અહીંયા નહીં કહું છું. લઈ જાય તો લઈ જાય કેટલા કહું છું. ના તો ફોન કરવો પડશે. ઉપર ચડો ને તો ટાવર આવો ફોન. હમ ઉપર ચડું તો તો દેખો તો વળી નંબરે વળી તો જો.
હલો હલો, લે પછી ટાવરની. હેલો, લે હલો, લે કેટલા લઈ જાશો કહું છું? લ્યા તાળી, લે સારું કર્યું કહું છું. લે સરસ કામ કર્યું છે, તમે પેલી ખબર પડી જઈ હતી. સરસ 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 માણસો છો કહું છું. આવા જ માણસો જોતા. હેડો, કેટલો છો? ખંડા પર બરોબર છે કહું છું. એટલા જ હેડો, હું આવું છું. હા હેડો, સરસ સરસ. નોમ જ કાપી જો તુફાન બન્યું કહું છું. તુફાન એટલે નોમ જ આખું વાત અલગ જ છે કહું છું. જઈને પેલા મળ લેવું પડશે, ના તો બે ચાર ઠોકવી પડશે.
એટલે વસંતાની કોણ ભીડે યાર?
તમે બાબા મને હાલ કીધું યાર ઓન
હું તો ફોન છે આ તો
એમાંય હોય કઈ
એવું.
આને ખબર એમ પૈસા કોકના સામાન સોના પૈસા.
આ જો ગુંડાઓ,
હા, ઓ ભાઈ, કોક કોક કૂટી નાખશે યાર.
કોકનું નહીં, એ બધી હોવાનું જ છે.
એવું
બોલો દરવાજો.
આ ગુંડાઓ ગરીબોને હેરાન કરી કરી હપ્તા ઉઘરાઈ ઉઘરાઈ અને આ ફોર્મ હાઉસ બનાવ્યો. આજે મહેનત કરે હરખી રોટલો નહીં પાડતા.
મળે યાર, તારી પથારી બધું કરેલું હો.
ના, અહીંયા તો નથી. આ બોટલો પડી છે, દારૂ અહીંયા પીવો છે લાગે. હા,
સાહેબ.
મને લાગે છે, હું કઉ છું સો ટકા સાહેબ હોયથી નેહરી ના જવાય રહ્યા.
બોલતો હજુ તો ફરવાના બાકી છે યાર. અત્યારે તમે પ્લે કરશો, અમારું કામ કરવા દો શાંતિ, તમે વચ્ચે ડિસ્ટર્બ ના કર્યો.
ના ના, હા નેહર આપણે બેહો બેહો આપણો.
હા,
એ સાહેબ, અહીંયા ધરાડ એક પીધેલો દારૂ.
મંદિર બાજુ આવે એટલે ગોતવા તો પડશે.
જી સાહેબ, અલે
મળ્યા તો અમે અહીંયા શું લેવા ઉભા રહ્યા હોય? હા, તો આ બહુ હેરાન કરે છે, આપણે આપણું કામ નહીં કરવા દેતા.
સાચી વાત સાહેબ.
ત્યાં મને હેડા હેડા સાહેબ, પણ છોકરાના કારણે હેડું છું ને કે ગાડી લીધા વગર તો હેડતો નહીં. આપણા દાવનું છે, બેહો. ગમે તેનો ફોર્મ હોય તો પછી ટાઈમ આવે ને એટલે સાહેબ ને ખોપરી ના તો ને ક્રોતા સાહેબ ઓછો તાન.
હા તો
અમે તો અમારું કામ કરીએ જ છીએ.
હા હા
તો તમે જાઓ, અમને ખોટી ભરતી મેં ખોટી કરી તમારા બેન જણોની. આવી રીતે બંદૂક લાવ રે કપડા રે બંદૂક પકડતા ખોટી ભરતી કરી આ લોકોની.
લાવો સાહેબ.
સાહેબ મળી એટલે કે હજી આવીએ.
હા, આમંત્રણ આપીએ તમને મળે એટલે હો.
ફોર્મમાં ઉલે પૈસી
આવના ખોટો અંગાર લાય. ઉધર હેઠ ઉધર, હેઠ ઉધર,
ઉતાર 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 રે.
હેઠ ઉધર, ઉધર,
સાહેબ ચોથા નહીં આવ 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 સાહેબ.
ઉધર, નેટો. ખોટો ટાઈમ બગાડવાના અંગાર લાયા છે આપણે.
સાચી વાત.
ઉધર નેટો,
હાલ તો મોટી બધું કરી મોટા સાહેબ તો હાલ બધું લાગે ઉપર એના ભૂલ પડશે.
ઉધર.
સાહેબ કે પાડો.
ઓ અરે કર્યો ઉપર
ઉપર કે રે બાપુજી કે હરિયો પણ સાહેબ ના પાડી પર હોરું.
યાર
બાબુલાલ તમે
ખોટો આના અંગાર લાવ્યો તમે, અમારો ટાઈમ બગાડવા માટે લાવ્યો તમે.
પણ સાહેબ અમે ભાડ્યું હોય તો.
તમારા ટાઈમની કોઈ કિંમત હોય.
હા સાહેબ તમારી વાત કઈ
તમારા જેવા અંદર ચાર કેસ પડે અમારા પેન્ડિંગમાં.
સાહેબ તમારી લાખ રૂપિયાની વાત છે, પણ અમને તો ખબર નહીં, મને ખબર છે એટલે તો લાયા છીએ યાર.
ઉતારો, ઉતારો એના સાથે, એ મદદ કરો એને.
યાર યાર તોય યાર આવા માણસ ને યાર આમાં મારા છોકરાની પડી છે ને આ ભાઈ ઓને મજા ખૂજે. બોલો કરવાનું તો કરવાનું.
બાબુલાલ
આ અહીંયા લાયા તો અમારા માથા આવશે બા.
બાબુલાલ અરે ફરનિયા
મજા આવી નહીં, મજા આવી નહીં કૂદવાની.
એ તમે હવે પેલી બાજુ ચેક કરો, ચલો. અહીંયા તો હવે દેખાતા નહીં, બરોબર? બધું અમે ચેક કરી લીધું. હવે આના પૂછો બીજે કોઈ હોય તો આવી રીતનો હવે પેલી ના કરે. જો હવે નેક્સ્ટ કે આવી રીતનો ટાઈમ બગાડે તો આને પહેલા અમે લઈ જઈશું.
નહીં સાહેબ, પતી ગયા, અડ્ડા પતી ગયા હવે.
સાહેબ બધા પતી ગયા.
સાહેબ તમારું કોમ આલી તું આટલું તમે કરી શકતા નહીં, આમાં કરવાનું હું કયો મારે?
જો ભાઈ, જેટલું અમારાથી બને એટલી તો અમે મહેનત તમારા અમર કરી કરી કે ના કરી? એટલે તમે ખોટો પોલીસ ઉપર ખોટો આરોપ ના નાખશો.
કરી કરી કરી.
તમને એવું લાગતો હોય, જો હવે અમારા હાથમાં નહીં, હવે અમે સીઆઈડીમાં કેસ હાથમાં આપી દઈએ, બરોબર?
હા એ તો બરોબર.
એ આવશે હવે એ કૂટી લે, કારણ કે જેટલી મહેનત અમારાથી થતી એટલી કરી, બરોબર?
સાચી વાત,
હવે આ આના પકડો અમારા હાથમાં નહીં હોય, કારણ કે અમારા આટલા સુધી હદ આવે.
બરોબર,
અગાનું પગલું અમે ભરીએ તો અમે અગાર હલવાઈ જઈએ, બરોબર?
હલવાઈ ગયા સાહેબ આપણે.
કશું વાંધો નહીં. હા બંકા લેડામાં બખ્તર પહેરી લે, આમાં તારો જ વારો આવ્યો છે. કારણ કે ને તો ઓનાથી કશું થાય એવું નહીં, મને તો ખબર પડી જઈ. લેડામાં તું તૈયારીઓ કર, કારણ કે ખબર છે પોલીસ બુધે કશું થાય એવું નહીં. કશું વાંધો નહીં સાહેબ, વાંધો નહીં, તમારા પૈસા લેવા નહીં.
એટલે તમારા પૈસા નહીં લેવા, અમે પૈસા માટે અહીંયા ના હતા, અમારો ફરજ ફરજ અમે બજાવતા હતા, બરોબર?
બરોબર.
હવે તમારે જે થાય અમે સીઆઈડી
સાહેબ દા દાઢિયા જોતા હોય કેજો, હું આવું આવતા.
પેલા આને ઉઠાઈ લઈએ, પેલા આને ઉઠાઈ લે.
ના ના સાહેબ, જવા દો ને બા.
તો અમે અમે આયા ખોટો ટાઈમ
મને ઉઠાઈ લઈએ.
સાહેબ,
બગાડો, આના ઉઠાઈ લે હવે યાર.
એવું છે એના એવી બીમારી જપવા દે ને.
હું તમારે લઈને રાખું, તમે મને ઉઠાવો.
હાલ ના કીધું અમને,
અરે બીમારી બીમારી અમારા આ ભાઈના અટક લાવી દેવા.
મગજ થોડું જતું રહે એટલે મગજ ફરી જાય ને એટલે એના કારણે.
ચલો આવા અમે ને જો તમે બહુ પ્લે ના કરશો, કોઈ હાથ ઉપર કેસ લેતા નહીં. અમે સીઆઈડીમાં કેસ આપી દઈએ, એ લોકો આવી અને અંદર પેટે બધું તમારું ક્લિયર કરી દેશે, બરોબર?
કશું હતું કશું જ નહીં, હું કશું હતું નહીં.
ચલો.
અને કાં કાને સાહેબ આ બંકાના શોધવા પડશે તમારો કો નહીં. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બીજો ભાગ આવશે. જય ખોડલમાં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.